જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
એ હા હા, એ તો મારા કિરણિયાના વિવાહ છે કે જો તો બેંકમાં પૈસા લેવા. ઓવા તે
મેઠા,
ના ના, માર તો ભાઈ છે ને, વાઘુભાઈ ને ભાઈ છે ને મારા.
એ મેઠા, મેઠા, ઓ તારી મારો બેટો આ તો કે ભોડાળ ભોડાળ કરે છે. ઓય ઓય ઓય, પોતાના ભાઈઓને તો હમુરદો બોલાય તો હમું નહીં જોતો ને કે છે મારા તો ભાઈ છે વાઘુભાઈ ને. એ દાઢિયાની તો તને ખબર નહીં લ્યા, ભિખારીના ભાઈ કઈ નાખશે. અને લગન લીધું છે તે વ્યવહાર બધા કે છે મારા ભાઈ કરશી પારકા, અને અમે હું છીએ લ્યા? મા જાણ્યા ભાઈ તો અમે છીએ. આ ભોડાળ નહીં મોના, પાછો પાછો કે છે મારા તો બીજા ભાઈ છે પારકા. મને વાનો કોક કે આવું ખાટિયા પાહા જવા દે. અલા મોનતા જ નહીં, મન તો ગણતા જ નહીં હમુરદા. ભાઈ ભાઈ કીધું મેઠા મેઠા બૂમો પાડીને થાકી ગયો તો મન તો હોભળતો જ નહીં હમુરદો.
હેજી તમે વાયા રે પસી રે પસતા હો રે મારા મન ગેલા, કાયા કરને નવારો મોયલા મન ડાહે રાજા.
અરે અરે
હા બેટા દીના,
અરે કાટાબા, તમે હું તો ઓળખ્યા જ ના તમને.
હેતમજી આવ્યો? હા,
આ શાણ કઢાઈ નાખ્યું?
હવે ભાઈ થોડું એવું એક મરણ થઈ ગયું હતું કા
હા હા, ના ના, એ તો તમારા અવસર આવે એટલે તૈયારી રાખવી પડશે પાછી. શું છે ત્યાં પાછા તૈયારી? મંડપ બાંધવાનો છે, જમણો હવે રાખવાનો છે
કનો અવસર?
તમારા
ના ના, મને કોઈ એવી લગ્નની કોઈ ખબર જ નહીં, કોઈ અવસરની ખબર જ નહીં ભાઈ.
તમ ઘરમાં અવસર છે, ભત્રીજાનો અવસર છે, તમે કહો તો ખબર નહીં?
હા, કેવો ભત્રીજો વળી કની વાત કરી છે?
હા, હા, મેઠાબાન નહીં, પેલા કિરણનો લગન નહીં, કિરણનો લગન નહીં મેઠાબાના?
હા, કિરણિયાનો?
હા,
પણ એ અમન ભાઈ શોખ કશી વાતમાં મને ગણે છે કે બોલાવીએ છે. આ એ બાયડીની ઓઢણી લઈને જા તોય નહીં, હમણાં કોઈક બધી વસ્તુઓ એ કોઈક દેજ લેવા જા તોય કશું એ નહીં, અમને સંભાળ્યા નહીં. મુહૂર્ત કઢાય તોય અમને સંભાળ્યા નહીં. ઈવન તો પૈસાનો પાવર છે
ના ના ના,
તાણ પછી.
ભાઈ થઈને એવું ના કરે તમે. શું ખાટાબા,
અલ્યા ઘરમાં બી હોય ને થોડા કોઈ હેતરોમાં તાણ આ બધું હોશ કરતા આવું કે આમાં તો મારો હવે કપા વાપવા ઓળખે છે.
હવે ગમે તે પણ ભાઈ છે એ બધું પેટમાં નાખીને બધું આગુ પાછું કરીને જવાનું. યુવાન જેવું આપણે નહીં થવાનું. ગમમાં તમારી આબરૂ જહા કે જો એ પેલા ભાઈઓ લડે ને આમ ને તેમ ને અવસરમાં એવું લાગે કે તઈ ના જોતો.
વાત સાચી છે છોકરા, પણ જો અમુક તો અમને સંભાળવા પડે કે તાણ પછી
હા, એ વાત સાચી છે, પણ જવાનું એવું તો બધું હેડ્યું જાય, એવું કોઈ રાખવાને લડો.
લુગડો લેવા જોઈએ તોય અમને સંભાળતા નહીં બેટા.
અને વાત સાચી છે.
તાર પછી
અમે તો શું કહીએ, ગોમના છીએ, વાહના એટલે નવો ને
તો કરશી વિવાહ એકલા હો. આ તો હોત છે ભાઈ, કરું ખબર છે?
બોલ આબુ છે ગોમમાં જવું બીડી બેટી.
ના લાયો છું બેટા, હવ લાયો છું.
અરે.
થોડા કોઈ ઉપર પડતા જવાનું હોય સંભાળ ના ને ઈવન પૈસાનો પાવર છે, પણ હા ખો એ તો ટાઈમ ભાઈ જ કોમમાં આવે.
હા ભાભી,
હા,
હવે જવું તાને, હવે મોડું થયું છે ને.
ના ના, બેહો, હું દૂધ ગરમ કરું.
ના, દૂધ તો પીતો જ નહીં હું, હવારે પીને આવ્યો ગુંટરો,
ચા ઠંડુ મંગાવું પણ બેહો કા,
કશું જ નહીં. આ તો મેઠાભાઈ ભેગો થવા આવ્યો તો પણ મેઠોભાઈ શું નહીં.
હમણાં આવશે, બેહો.
ના જવું તાને.
ના બેહો બેહો, હમણાં આવતા જ હે.
હા બે યાર.
બેહો, હમણાં આવશે.
હા બરોબર છે, માની છો ને સરસ મારા કરાવો તો નાખો, ભિખારી કરી મેલ દેવા છે. ઘર સુધી વેચી મળાવું તો લગ્નમાં લગ્નમાં
અલ્યા કોણ આયેલા? મારો ભાઈ આવ્યો તો. અલ્યા ભાઈ આવો, શેમ ભાઈ બેઠા છો?
પજે લાગુ.
અલ્યા મને ના લાગો, મારે પગે લાગવું પડે. તમે મારા તારણહાર છો. જો ભાઈ ના બેહાય ભાઈ, મારા પૈસા ના આવ્યા
હું લગભગ 10-15 મિનિટ થઈ આવું.
કેવું? ડોશી, એ ડોશી, આ વાઘુભાઈ ચા બા ભાઈ
હા હા,
ના
કીધું પણ ના પાડે છે કે
ઉકાળો દૂધનો. હા ઠંડુ.
કશું જ નહીં, ઠંડુ એ નહીં.
હા અરે આ ભાઈ હું ગામમાં જતો, બેંકમાં જતો પૈસા લેવા જતો.
હું કીધું પૂછ્યું એમાં
આ બધા લગ્નનું આયોજન કરી દઈએ કે બધું પટી જાય કે
કેટલા ઉપાડે?
ઉપાડો. આમ તો ત્રણ જેવા લાયો, પેલા મેનેજર કે બીજા કાકા કાલ લઈ જજો.
હા એટલે પૈસા જેટલા હોય ને એટલે બેંક ખાલી કરી નાખો.
એટલે વિવાહ તો ટન ટન કરવા છે મારે તાણ.
હા
એટલે હું છે ગામમાં જોતા રહી જાય કે મેઠાને વિવો કર્યો, શું કેવું?
હા ઓવાને કોબીઓન કલ્લોન બલ્લો બધું કરાવ્યું ભાભીને.
એને તો કોઈ કરવો નહીં, પણ મારે બીજો ખર્ચો કરવો છોકરાના કિરણી
કરો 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 કરતો તો કરવું જ પડે ને, તાણે તો મેળ આવશે કે જમણવાળા મૂળ આવ્યું છે.
કહું છું. જમણમાં તમે કયો, તમે કયો, મારા કોઈને પૂછવાનું નહીં.
જો
તમે જે કરો ને મારા સહિત છે.
તારા બે ભાઈ તો બોગા છે, ઈવન તો ખબર પડતી નહીં.
એનું શું નોમ લીસી યાર, એ બેનું તો નહીં લેવાનું, એ તુમળો નતો બેનો, એ તળબૂચનો નોમ ના લેવાનું.
જો જમણવાળા આમ કહું ને, પહેલો મોહનથાળ તો આવી ગયો,
મોહા તમે જે કયો એ.
એક વ્હાઈટ મોહનથાળ, પછી એક પેલો લાલ મોહનથાળ, બે મોહનથાળ રાખજો અને સુતર ફેણી કરી દેજો.
હા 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 સુતર બેન લોકોને લાગે કે મેઠાને વિવો કર્યો, જમણવાર કરે ને
અને ઉનાળા પત્તે કેરીનો રસ જોઈશે,
એ કેરીઓ રસ, કેરીઓ રસ. હા વાઘુ પૈકી બરોબર છે.
પૂરી, પછી બટાકાનું શાક બનાવજો, સોળો શાક બનાવજો,
હા હા બટાકોનું સોળાનું અલગ અલગ.
અલગ અલગ.
હળગું.
હરગવું, હા, હરગવાનું શાક.
આખી છે કોઈ શાક હળગવાનું.
હા હા હા
પછી ઉનાળામાં શેલી રસ્તો તો છે.
હા, એ કોઈ પાતું નહીં, મારે એ પાવું છે.
ઓહો,
લોકોને પીવું હોય તો શેરડી રસ. હું કેવું
અને 20-25 દારૂની બોટલોની પેટીઓ પીવાવાળા હોય કે યાર તાળી છો ભાઈ.
હા સાચી પ્રસંગ તાણે શોભના અમુક એવા હોય પાછા પીવા વાળા ના.
હવ આ પોલીસ આવે ને બેઠો છું.
એવું મારા ભાઈ છો ને તમે, મારા પેલા તો મી કાઢી નાખે બે ભાઈઓને.
હા બરોબર, સરસ. ના
એ મારા ભાઈ નહીં, એ મમુ ભાઈઓ જ કહેતો નહીં બેને, એ હું કશું ગણવાનો જ નહીં, કશું બોલાવવાના જ નહીં ને.
બરોબર બરોબર. સાસ થઈ જજો. સાસ સાસ ઓરિજિનલ લાવજો, સાડી જાડી રેડા જેવી રગડાઈ.
બસ સાસ રાખી. હા, રગડાની કશું હતું નહીં.
અને કલાકારમાં તને કહી દઉં છો,
તમે જે કહો એ હારો કલાકાર રોકજો, તમારા જન્મ છે માર
હવારે લાઈ ડીજેમાં સુરેશ ઝાલા, લાઈ ડીજેમાં હવારે ઝોન હેડી એ પ્રમાણે.
સુરેશ ઝાલા. એવું
રાતે રાસ ગરબામાં વિક્રમભાઈ ઠાકોર.
એવું પણ વિક્રમભાઈ ને આપણે
વાંધો નહીં
હું કરાઈ દો બજેટ ના તો ફોન કરું છું, ઓળખી તમારે ખાસ.
એટલે તમારો ઓળખતા હું કહેજો, છોકરાને કહેજો. હા, હું પૈસા ચિંતા કરજો ને તમે, પૈસા તો હું વેચવા લાવીને છોકરાને વિવાહ કરવા છે, ગમે તે થાય.
હા બસ ખબરો.
હા
અને જો પૈસા થોડા ઘણા વધારે પડ્યા હોય, મહેમાન કલાકારમાં ડોનાલ્ડ ટ્રમ્પ
હા, એ વળી છોકરા રહેશે
ચો અમેરિકા ગમો
પછી એ તો કોણ જાય પણ.
હું જાઉં હાલ નવની બસ પકડું છું, સીધી વાયા કડી કલોલ થઈ અમદાવાદથી સીધું ગોધીધામ આવી જાય.
હા, પણ તમે પછી અઠવાડિયું કરીને આવો જ ના ચાલે.
એક અડધા કલાકમાં પૈસા છે બોનું આલવું પડશે.
પૈસા લાખ 3 લાખ લાવ્યો છું ને તાણે બાપુભાઈ ચિંતા કરજો ને, મારા કિરણિયાને વિવો કરું નાખું, ગોમ જોતું રહી જાય કે મેઠાને વિવો કર્યો.
લાવો લાવો લાવો.
પૈસા છૂટી એવું હોય કે મારા ભાઈ ના હાલવાના છે કા? લાવો ભાભી ફટાફટ નોટો.
આનો વાપરો, મારા છોકરાને બાયડીનું ઓણું ના હોય ત્યાર સુધી તમારા હાજરી હોય ને.
હા
હો, હું કીધું?
કશું હું બેઠો
અને વાઘુબા, તમારે જ અમારા કિરણ ના હાચવાના પાવા
આવો.
લ્યો લ્યો, કોરી કોરી જજી તો બેંકમાં લાવ
વિવો પતાઈ આલજો આટલો.
આટલા બધા
રાખો તમે મારા ભાઈ નહીં.
સારું કર્યું.
હો, કોઈ ચિંતા નહીં કરવાની. જો તમે જ મારા તારણા તો તમે જ મારા ભાઈ, જે ગણો એ મોટા કયો કે નાના કો મારા ભાઈ છો.
મારે યાર પેલો ભાઈ આવવાનો ટોપો ખા ખા કરતો તો કે પૈસા દે કાળા મર્ડર કઈ નાખું, મને મહી નાખો.
તમારું મર્ડર કરવાનું કહેતો? ના ના, એવું નહીં વાગુ ભાઈ, હું બેઠો છું તો ચિંતા કરશો ને. હું તો પેલો ને
જો હાથમાં
આનો આપણો હાજરી હાલજો હો.
હાથરી હાલ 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 નીકળ્યો, અમેરિકા નીકળ્યો, અમેરિકા નીકળ્યો.
અને પેલા ટ્રમ્પ ભાઈ નું ભેગા થઈને આવો. હા, શું કીધું?
અને આટલું પતાવો વાઘુબા જોડે રહી આ અવસર અમારો આટલો પતાઈ આલો તમે કોક કરી
હો, મારા હા જોડે રે. શું કીધું? બે આવો તો ખાઈ દો પછી.
ના ખાવું નહીં.
હા,
બનાવી દો રોટલા બે.
હા બસ, ના ના ના, હોટલમાં ખાઈ લેવું.
હે.
હોટલમાં ખાવું પડશે તો અમેરિકા જવાની હોય.
પણ વળજો જલ્દી હો, કે મારા પછી તમારા વગર નહીં ચાલે. હા, મારો કોને શું કેવું?
તમને તો લાવ્યો
માં પહેરજો, બૂટ પહેરજો, પહેરજો પહેરજો, વાંધો નહીં, એ તો શું કરવાનું.
લાવો બૂટ બૂટ આ બૂટે નહીં સોરવાના છે તો શાંતિ રાખો.
આવો વાંધો નહીં.
હા ભાઈ લે નહીં બે બા.
હા અરે ભાઈ પહેરતો કે
હે આ પહેરી જાઓ તો ઉભા રહ્યા પગે બોલો.
ના કીસી કહું છું એ વાજન આપણા વાઘુ ભાઈ તાણે પૂરા થયું.
હા તો કોઈ તમારો હગ્ગો ભાઈ હતો તો આયા મદદમાં?
એ આગા ભાઈ નહીં બોલાવાના, એનું નામ નહીં લેવાનું મારે પણ. એ હા એ આપણા ભાઈ છે, આપણા ગમે તે પણ લહે રીતે ખાવાનું કાઢે હું ખાઈ લઉં.
આ વાઘુબા છે કે આપણે એટલે ઘણું થઈ ગયું. તો હેડો લોટલા કાઢું કાઢું હેડો.
ભાઈ છે ના એ તો મારા દુશ્મન છે પેલા બે તો, ઈવોને તો કશું કશું બાબતમાં બોલાવા જ નહીં.
કલાકથી આવીને બેઠો છું, પોણી બે લોટા તો પીજો, પણ આ શિખર શો જો.
અલ્યા ત્યાં ભાઈ આવો,
હું કંકોળો આવો
પોણી બોણી ઉભા હાલું.
પોણી લઈને જ બેઠો છું લ્યા, બે લોટા પીજો બેઠા બેઠા. ખેતરોમાં કદાળીઓ લઈને ફરે છે બધું ભેળાઈ જહન રમણ ભમણ થઈ જહન લ્યા.
હા
તાણ ઘરની તો હમુરદી વાળો જ રાખતો નહીં.
એ તમે ભાઈ જોતો તે આપણે શું પેલા કપા વીઘો કરવા છે કા, તે ઝાડો થોડો ગુડ્ડે આવ્યો.
હે દાડો ગોડ્યામાં ગોડ્યામાં આપણો થળિયો ગોડાઈ જાય.
હોવે પણ હું થયું
આ નાના પોડારજી આપણો એ ભાઈ વિવો કરે છે કે હમુરદા કોઈ વાતમાં પૂછતા નહીં, આસતા નહીં, એમના ભાઈ ફૂલેલા ફૂલેલા ફરે છે.
કોઈ ના ના પૂછ્યું તો આપણે એ રહી હોય ને ઘેર, ના આપણા આપણા ઘેર
આ ભાઈ છીએ તારો ભા ઈયોના ઘેર ના આપણા ઘેર, એ અવસરમાં આપણે ના જઈએ બીજો નો આવે વાત કરે છે તે.
તે ભાઈ અલ્યા પણ આપણા આપણા ના બોલાવે તો કોઈ નહીં.
પણ ના હાનો બોલાલ્યા ભાઈ નહીં આપણે આપણને કશું પૂછતો નહીં. અરે ને હણા તો બીજા ભાઈ બીજા મેલાના આઈ આઈ કરે છે બધું, એક કા આપણને પૂછી. અરે પેલો દાઢિયાળ
પેલા અધલાવાનો
નહીં ખબર એના ભાઈ કર્યા છે ને સોતન.
કરવા દો તાણ, બીજું તો શું કહીએ તાણ આપણે તો.
તને પૂછ્યું કોઈ?
મને તો કશું પૂછ્યું જ નહીં.
હમણાં હું અવાળા હાથ ધોતો તો મારા ઈકણ નીકળે કે એ ઓ ભાઈ કે મારે તો વાઘો ભાઈ કે બધું કરશે, મારા ભાઈ છે એ તો. આવું
ભાઈ કર્યા છે ને હમણાં મુહૂર્ત દોરા ગયા હતા, આપણા બેન કશું બોલાયા નહીં. હમણાં કોઈક વસ્તુ લુગડો લેવા જતા દેશનો તોય આપણને બોલાયા નહીં.
એ પોડાળનો ઓખ નહીં, પણ તને કહું મેન વિલન એ વાઘુ છે, પેલો નાટક એ કરાવે છે.
એ રહ્યો બધા હોભળો ત્યાં ભાઈ, એ રહ્યો અંગારા બધા જોતા નાખે છે, પણ મેન આપણો ભાઈ જ ખોટો હોય તો પછી બીજો આનો પેલો એ કરી જાય.
એટલે આ ભાઈને તો પેલો સળાવા છે, એ કોમ કરશો ઓને ઠમખોઈ નાખશો આ વાઘુ ને
હા ઉભો રહેજે, તો ધારી બારી પડી જોવા દેજે.
ખંચે નાખે મારી માની છો કે નકા આપણો ના અવસરમાં ભેગા નહીં બેહવા જલ્યા.
હા કા આ બચ્ચો પડતું ધારી જોવા દે.
તાર યાર હું કરું છું લોળા જેવા આપણે માને કોઈ નહીં ધવડાયા.
કદિયાળી લઈ રહ્યા આજે અંગારી
કજાળો મજાળો ના લેવાના. હા એના ટોલામાં ટોલામાં ઠોસેડ એને પાળવો છે પેલો, નકા ભેગા નહીં બેહવા દે આપણો.
લે એ રવા દે મોગરાટ.
ઓય
આપ તો ગમે ત્યાં ભાઈ ગુડા ભાઈ નાખવા છે. લે
એનો સળિયો તોડી નાખશે.
લે બોલા, મારા બેટા તું તો સેવું ગાય ગા દોડાવ છે યાર, હમણાં પાડી ગયો મને.
હા ટીના બોલો, આ ગામમાં જતો હતો.
ગમો તો શું છે પણ કેવું છે તમારે વિવાહમાં?
હોવા. હા કના વિવાહ?
વિવાહ વિવાહ તમારા પેલા ભાના છોકરાના વિવાહ નહીં યાર, કિરણના?
પણ અમન તો શું અમારે કહેવા લાયા સમુદાય ઘેર કોઈ કહેવા નહીં આવ્યું. અમન તો વિવાન પણ મારા કાકાને કીધું નહીં,
એટલે ખાટા બાન કીધું તો કે મારે કોઈ કીધું નહીં, તમને કીધું નહીં, તો પછી એરા એકલા ઘેર વિવાહ કરો છો કું?
પણ અમન તો ગણકારતા જ નહીં સમુદાય.
અરે પણ આવું ચાલે યાર, ભાઈઓને પડી મેં કીધું ને વિવો છે ના કરશી તાન.
એ તો શી કે અમારું ખબર કે હજુ આપણે આમ કહેવું ના પડે, અમને તો ખબર એ નહીં.
પણ રાગ કરી દો કે પણ રાગ કરી દો, અવસર આવ્યો છે ને.
પણ અમે જબરદસ્તી થોડા જઈએ ઉપર પડતા જઈએ, કહેવા ના આવું તો તું મને કહેવા ના આવું, જબરદસ્તી તારા ઘેર આવીએ કહેજો.
એક કામ કર, આપણો તાર બાપાને કહેવું નહીં અને લેર હું તારા ગાતી આવું એ તાર ભાના પણ જે શું કેવું થાય છે.
પણ એમને મારા બાપા વગર ના જાય. મારા બાપુ પાસે મને બોલો કે તું મારાથી મોટો થઈ ગયો છે.
પણ આપણે સમાચાર તો લેતા આવીએ, આપણે કહેવા નહીં તાર બાપાને. હેઠ આપણે જઈએ, એ તાર ભાના પણ જઈને આવીએ. હા મેં હસતો જતો તો તું આવ્યો વળી સારું છે. જાઓ રે, રાગ રાગ જાઓ દે પાછો.
હા, મારા તો મોજે મોજ છે. <laughs> માની શકો મને તો હરિયો કરતા હતા આવડે બધા. હા હા, પૈસા પૈસામાં સીતા આ વૈશાખ મહિનો તો રૂપિયા કમાવાના. હા ઉભો રા બોલે લે હું તું.
ઉભો રહે,
હા
ઉભો રહો.
એ ઉભો નકા ગુડા પૈસા હમણાં હાલ હમણાં.
બૂમો પાડે છે નહીં ખબર પડતી?
હું સાહેબ, પણ હું સબ શાંતિથી કયો તો ખરા છો. લાવ બાકા તડકા પડી જાય, કાળા પડી જાય કાળા. બોલો હાલો, કેમ કદાચ?
આખી જિંદગી અમારી કાળી કઈ નાખી છે ને કાળા પડી તો હોય હું કોઈ પેલું થઈ જવાનું છે.
તી તો અમારી જિંદગી ત્રણ ભાઈઓની ખરાબ કરી નાખી. તું જ્યારથી મારા ભાઈના ઘેર પગ દીધો છે ને તાને અમારા ત્રણ ભાઈઓ ભેગા તું બેહવા નહીં દેતો. જ્યારથી અમારા કુટુંબમાં પગ મેલ્યો છે ને તારે નકા હમણાં હાલ હમણાં ગુડા ભાઈ જાય હમણાં હાલ હમણાં. તાને કેમ ના થવાય?
એના જેવું ના થવાય લ્યા. મેલા હમણાં કેસ અવળો લાગુ પડશે.
અલ્યા ભાઈ, અમારા ભાઈ મેઠાભાઈ ની વાત ભાઈ બંધ છે મારો.
અને મારો ભાઈ નહીં?
એ તું તારો ભાઈ ભાઈ કરીને મેઠ્યા ને અમારો ભાઈ હતો તે તું છીનવી લીધો છે.
તું જોઈ લે પેલા, તું તારા આ દર્પણમાં તારું મોઢું જો, પછી કે છે મેઠિયો તારો ભાઈ છે.
મોઢું તો હું રોજ દર્પણમાં જોઉં જ છું, કોઈ બદલાવાનું નહીં મોઢું.
ખરાબ થઈ ગયો ખરાબ.
એ બધું તારે છો, એ હાથ લોબા ના કરતો ને હાથ ભાગી નાખશું, તને ખબર નહીં હજી. એ અમારા ભાઈના ઘેર જ્યારથી પેઠો છે અમારા કુટુંબમાં, એ એને ખોટા ખોટા ખર્ચા કરાવશે, એ એને પલવી નાખવાનો છે, પલવી નાખવાનો છે ને.
ભલે ખોટા કરતા કરાયા.
તું
ચા પીવા પેધે છું, ચા પીવા
અમને તું જ્યારથી કન છે તું બધો ઉપાડો ઓર્યો છે, એ અમને એક પૂછતો નહીં.
હાલ તો હાલો,
જો તો જવા નહીં
ચોકન જવાના ગુડા ભાઈ જાય હેટ
કશો જવાન
હું આવું છું ને
પકડજે.
ઈ લે
અંગૂઠો ના, અંગૂઠો બાજેલું છે.
અને ભાઈ જો આજ પછી અમારા કુટુંબમાં પેઠો તો ટોકા ભાગી નાખશું, અમે જુદો કઈ નાખશું.
અહીં એ હું શું ભાઈ કૂટતો
અને અમારા ભાઈઓમાં તારે શું અંગારા નાખવાના આવે છે? મેલ બે કદાડીઓ હાથો પર પકડું છું, મેલ હાથા મેલ.
નહીં મેળવી હેઠ ને એના જેવું કોણ થાય?
લેડ લેડ
તો કાણ.
ઈ મેઠ્યા પા.
મેલ.
મેઠાભા, ઓ મેઠાભા, ભલા બે.
ટીના, આ બેટા બે આયો.
હા હવે હવે
શું ચાલે? બે હો, બે મિનિટ પાણી લાવ.
આ બે બે બરાબર.
હું કહેતો હતો ને, મારા માએ મને બોલ્યો કે આવો તને હાથ માથા મેં લેવું.
અલ્યા પણ બોલ્યો ના, પણ એ તો હવે બોલશી લે, હાલ થોડી રીક હોય થોડી ઘણી, એટલે હાલ ના બોલું તને.
લેજો, લે બેટા, લે પાણી લે.
હું આપણને ના રાખવાનું. જો જા મેઠો બા,
આયરન ડોહા, એ ડોહા, આ ટીનો આયો.
હા
હાલ પેલી રી હોય ને થોડી એટલે.
આવી બધી તો રીહ ના આવે.
હેડો કે જલ્દી.
અલે ટીના, પાણી આલ્યું?
બોલો મેઠાભા. હવે કોણી હાલી
ઓ આવ્યો.
આ હું તું મોળો આવ્યો તો મારે ઘેર ઓને કોને આમંત્રણ આલ્યું છે લે પછી? હા,
મેઠાભા, બે બે
તમારા ઘેર આવીએ ના, પણ ટીનું મને લાવ્યો છે. તમારા ઘેર આવવા માંગતા નહીં.
તે તને કોને બોલાયો છે? કોને નૂતરું દીધું તું આવ્યો મારા ઘેર? કોકને શોભું છે?
તાઈ બેસો તમે બધું
તે ના શોભતા તમે જતા રહીએ, અમે તમારા ઘેર આવવા માંગતા નહીં.
આપવાના નહીં, બોલાવા નહીં તમને. કોને બોલાયા?
તો ના બોલાવો તો કઈ, અમે અમારા ઘેર છીએ.
તાણે તારા બાપને કોઈને નહીં બોલાવા. જાય હેડી, જાય હેડી. તો કોઈ અમારે પિરણિયાને વિવાહ નહીં થાય.
તાઈ બેસો પેલા અવસર લઈને બેઠા હતા ને, આ બધા ના હોય ઝઘડા કરવાના ભાઈ ભાઈ મતાણું. બે બે લે તાણ.
હું આગળ હું ના કહેતો તો ટીના રવા દે, રવા દે. જોજે શું આ બોલું છું જમ જમ
તને ખબર પડે ને એના મોઢે બોલ બોલ કરી રહ્યો તે.
નાના મોઢે કે એ નહીં આવીએ, જતા રહીએ ઘેર અમાર.
આવવાનું જ નહીં મારા. અમારા લાકડા વ્યવહાર તારા બાપાને જ રાખવો નહીં.
તે રવા માંગતા નહીં તમારી.
નહીં અમારે રાખવા
એ તું ફાટી પડે તો મારે આબુ નહીં. ગોટાળો બોલતો જ ના, ના ફોડી નાખ્યો પોડું. છોકરા કેમ ધમકાવું છે લ્યા? નહીં મને શોખ તારા વગણા આપવાનો.
શરદી થઈ છે તે મોઢામાં ઓગળી ગાલી દીધી.
અને હું લેવા આવ્યો તું લે?
લે લે
મને ટીનો ભાઈ લાયા ઘેર છે.
અરે ચોભાઈ તો
એને છો ખાટલા બેહારો છો?
લે.
એ ખાટલા બેહવાના લાયક નહીં. એને છો લ્યા, ખાટલામાં તો અમે બેસી.
શું છે આ બધું, શું થયું?
ભાઈ આ બધા મારે ભાઈ આવો.
હા હા બરોબર.
બે બે.
તારા ભાઈને મોરંડું કરી આલું લ્યા. માં જાણ્યા ભાઈ અમે છીએ ને સમ સબ તારું ફૂટી ગયું છે. માં જાણ્યા ભાઈ
ઘર મોતી ના આવે ને તો શીરો બે લાઈન પોથર હોય નાના ભાઈ ની બહાર.
અમે ભાઈ નહીં.
તું નો ભાઈ.
તું તો બોલતો જ ના લ્યા. આ બધું તારા લીધે જ નાટક થાય છે. એ અમને પૂછતો નહીં ને એનું કારણ જ તું છે મેન.
એ ડોનાલ્ડ ટ્રમ્પ ને બમ્પનો ઓર્ડર હું આલાયા છે બધા.
એ આ ખોટા ખર્ચા કરાવડાવે છે તો મને ગમતું નહીં તાને. એ ટોલન ટપ તો છે અમેરિકામાં રહે છે, પૈસા લાવવાનો આવે છે.
અંગારા અંગારા નાખવા વાળો તું છે. અમારા ભૈયા ત્રણ ભાઈઓમાં.
આ બાજુ આવજો આપણે, આ બાજુ.
હા ભાઈ, પાણી પીવા દે ભાઈ.
આમક રે, આમક રે. નહીં પાણી અપાવ. લાવ પાણી લાવ. લે પી ભાઈ.
પણ ધક્કો વધારે પડતો મેં તો લાગે છે મને તું.
મેં લે જ કે હું પેઠો છું ને અમારા ભાઈના હોળમાં તું જ નહીં રાખ લાવવા દેતો.
ખરાબ કરવા આયા છે.
ટીના ઓમો વાત એવી છે બેટા, આ જ્યારથી અમારા કુટુંબમાં મારા ભાઈના ઘેર આવે છે ખોટા ખર્ચા કરાવડાવે, ખોટી સળમણીઓ કરાવડાવે છે, એટલે આ એની વશે પાડે છે, એટલે મને પૂછતો નહીં કોઈ વાતમાં.
ના બોલો. હા જી. પણ મેઠાભા, તમારે થોડો ઘણો તો વિચાર કરવો પડે કે આપણા પોતાના ભાઈ હોય ને એ કદી આપણે ખોટું ના બતાવો.
મા જાણે આ ભાઈ પડી મેલે છે. હું હમણાં વાપરતો તો લ્યા ચાર બૂમો પાડી તોય મને કોના વશી કાઢી નાખ્યું, નીકળી ગયો ફટોફટ. આ રવ છે ઉપાડવા મરી જાય ને દાડો ફાટી પડશે, એ દાડો આ ઉપાડવા આવશે.
એ
નહીં આ બોલે આપણો અવસરમાં કોઈ
કોઈને આબાદ નહીં જવાનું.
હોભળ મેઠા, જે વખત તું આ મરી જાય ને કોઈનું એકન પહેવા નહીં ગયો વગણા હોવે.
બીજા કોણ આવું છું ગામમાંની?
આ તો જાન તો ગોળ થતા તારું આ મોજ બે આવી છે, પછી જતી રહ.
રૂપ પાસે કઈ એટલે એક આવે છે. હમણાં ભિખારી થઈ જા હમણાં તો, હમણાં આવે તો કે
બંધાય ગંગુ તેલી.
વાઘુભા વાઘુભા બાપા બોલશે ને જમ જમ અગર વળગાય છે પાછા એમના મતતા પાછા.
છે તારા હમણાં
Vagubha, તમે તાર કા બધા આવા નાટક કરો છો? કયો
ભાઈ અમે નહીં, અમે ભાઈ સપોર્ટ કરવા માંગીએ છીએ ભાઈ.
તાને આ બે આ સપોર્ટ બરોબર. આ બે જણા બે ભાઈઓ કીધું કે અમારે તમારા લીધે બોલાવતા નહીં, બરોબર?
હા તો ભાઈ, હા
તો તમે યુવાન બધું કરી આવો, તમને નહીં બોલાવતા ને.
અમે નહીં આવીએ ભાઈ.
એટલે આવવાનું એવું નહીં.
આબાની ના નહીં પાડતા તમે ભાઈ બની તમારી 100%, પણ જે વ્યવહાર છે એ તો મને કરવા દો.
હા, અવસરમાં તો વ્યવહાર તો યુવાન કરવો પડે, ના કરવો પડે.
અરે મેઠા ઉભર ખરા ટાણે તો ભૈયા જ કોમમાં આવે. તાણે ખાવા વાળા તો ખાઈને જતા રહે, નાસવા વાળા તો નાસીને જતા રહે.
આ તો હારા કેવાય મેડમ, તમારો હોમય તમારો ઓગણાઈ તમને કીધું કે ભાઈ અમે તમારે બધું અમે અવસર કરીએ બધું કરીએ.
તાણે
આ તમારે હોમાં ઓગણાઈ તો તમે તો પહેવાય નહીં દેતા. આ છોકરા શું બોલતા હતા?
એ કોણ કે લ્યા કાલ શેડી અવસર હમણાં પેલો થાય તો ગોમમાં મારી વાતો કરે બધા.
સારું ભાઈ, તમે અવસર કરો જરૂર પછી બોલાવજો.
જરૂર નહીં
અને અમે ના ગમતા એટલે જ ભાઈ આ પછી આ જે રાશ આ તાર ભાઈ લઈ જાય.
મારી વાત તો સાંભળો, એવું નહીં. હાલો આજ મારો વશો કરું બીજું તો હું કહું, મારી ભૂલ થઈ ગઈ કે હું તમારા ભાઈઓને પડતા મેં એના ભાઈ બન મારો હતો તેને હોભળતો હતો બધું.
અને ખોટા ખર્ચાની વાત કરતા હતા.
બેહો બેટા બેહો.
ભાઈ બન્યા પણ તો આ તો સુતર ફેણી બધું રાખવાનું કે છે લગનમાં.
આપણે જેટલો કોનો પોકેટ એટલું રાખવાનું હોય, એમના ખોટા ખર્ચા કરવા પડે.
હમાસાર મળ્યા છે મને.
તમારા બાઈજી કરી ગયો
એ શરમ કલ્યા બલોજી કે બલો બલો નામ છે,
બલોજી ભૂલી ગયો યાર, જીભ અટકી.
વાત કરે છે.
એ તો ખબર છે તમે ઠેસરાઈઓમાં બોલો છો, જીભ નહીં કશું આ ટકતી નહીં. તાણે વ્યવહાર લીધો છે ને બધો એટલે.
હું જઉં.
હું ચા મેલું.
હા, મારી વાત સાંભળો, જો આવું હોય તો જો, પણ આ મિત્રોને કહેતા જો કોક બે
લ્યો.
હા હા દોસ્તોને અમે કહી દઈએ, હાલ થોડી ભૂલ પડી હતી, બલાજી બાયુજી કહી દીધા હતા, માફ કરજો.
શબ્દ.
પણ ખરેખર અવસર પ્રસંગ લઈને બેઠા હોય તો સમજી વિચારીને ભાઈઓને ભેગા કરીને અવસર પ્રસંગ કરવાનો, બાકી બીજાની વચ્ચે જોવાનું નહીં.
હા,
અને બીજા વ્યવહાર કરવા આવે ને ભાઈઓને સાઈડમાં મેકી દો ને, એ ખોટી વસ્તુ છે. ભાઈ જ ના હોય તો પછી બીજા કોણ લગ્નમાં આવું?
ગમે જેવો અનુરાગ હોય, ઝઘડેલા હોય, પેલા ભાઈને ગમે તે કરી સમાધાન કરી અને અવસર ભાઈઓને હંગાતિત કરવાનો, એ જ મજા આવે, નકર પછી અવસર કોઈ મજા આવે નહીં.
હા હા મજા આવે નહીં.
બરોબર.
મારા જેવા માણસો વહી પડી તો એટલે બધા ખર્ચા કરાવી દી.
હા, અને ભેગા થવાય ના દીપા આવે વાઘુજી જેવા હોય તો.
વધારે પડતો ખર્ચો લગ્નમાં કરવો નહીં. હા, વધારે પડતો લગ્નમાં ખર્ચો નહીં કરવાનો.
હા,
વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતા.